પુષ્ટિ સંહિતા ભાગ 2 પાના નંબર 16માં પાંચાભાઈ અને કશળદાસ ઠાકોરજીના વિરહ વિશે વાત કરી રહ્યા છે કે જ્યારે ઠાકોરજી વ્રજમાં પધારે તો વ્રજવાળાને વિરહ થાય ને વ્રજમાં પધારે તો વ્રજવાળાને વિરહ થાય. એ વિશે પછી વિનંતી પત્ર લખે છે પ્રજવાસીઓ બધા, અને ઠાકોરજી ત્યાંથી પ્રયાણ કરવાની તૈયારી કરવા માટે આજ્ઞા આપે છે મોહન ખવાસને, વ્રજવાસીને. એ વાતચીત ચાલી રહી છે. એ દરમિયાન પાંચા બાબા કશળદાસને સમજાવે છે કે પ્રભુ શ્રી ગોપાલલાલની સૃષ્ટિ તો અલોલ અલબેલી છે, સ્નેહીજનોની છે. તે સૃષ્ટિના સેવકની બરોબરી કોઈ કરી શકે તેમ નથી. એટલે ગોપાલલાલની ન્યારી સૃષ્ટિના સેવકોની બરોબરી તો કોઈ કરી શકે એમ નથી, એવું કહી દીધું. એવું પ્રભુજીએ અદેય દાન અપરિમિત આપ્યું છે. પોતાના કૃપા કટાક્ષથી જેને સિંચન કરે તેના ભાગ્યનું શું કહેવાય? શ્રીજી તેને સર્વસ્વનું દાન કરે છે અને આજે પણ તાદર્શી ભગવદીની કૃપાએ કરીને આપી રહ્યા છે. તે ઠાકોરજી આજે પણ એવી કૃપાનું દાન કરી રહ્યા છે. તે ઘણું અધિક અને અદકું છે. તાદર્શી ભગવદીને ઓળખવા જોઈએ, નહીં તો ખોટી મોર હાથ લાગે તો તેને ફૂટી કોડી પણ હાથમાં ન આવે. એટલે આપણા માર્ગમાં, આખા પુષ્ટિ માર્ગમાં લગભગ આપણને આજ્ઞા એમ જ મળે છે કે તાદર્શી ભગવદીનો સંગ કરો તો આગળ પ્રાપ્ત છે, બાકી તો ભટકી જવાય. એ બાબતે અહીંયા પાંચાભાઈ સમજાવે છે કે તાદર્શી ભગવદીને ઓળખવા જોઈએ, નહીં તો ખોટી મોર લાગી જશે, તેની ફૂટી કોડી પણ હાથમાં ન આવે. એટલે કે ખોટા જગ્યાએ જતા રહીએ, ખોટો સંગ થઈ જાય તો પછી કાંઈ હાથમાં ન આવે. કશળદાસ પરિપૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ તાદર્શી જન જ કરાવી શકે. એટલે કે ઠાકોરજીને કોણ ઓળખે? તાદર્શી જનો. ઠાકોરજીથી નજીક કોણ છે? તાદર્શી જનો. ઠાકોરજીથી જે નજીક છે એ જ ઠાકોરજીની ઓળખાણ કરાવી શકે અને પ્રાપ્તિ કરાવી શકે. તે કોઈ બજારું વસ્તુ નથી કે ઝટ હાથ લાગી જાય. કોની વાત કરી? તાદર્શીજનની વાત કરી કે ઝટ હાથ ન લાગી જાય, બજારે જઈને લેવા જેવી વસ્તુ નથી. તેમાંય પણ જો લેતા ન આવડે તો તેમાંય છેતરવાનું રહે. એટલે કે બજારમાં વસ્તુ લેવા ગયા હોય અને લેતા ન આવડે તો વસ્તુ લેવામાંય છેતરાઈ જવાય. જ્યારે આ તો ભવાટવીનો ભય ભાંગવાનો છે. ભવસાગર તરવાનું નાવ તો ભગવદીજન જ છે.
એટલે આ કાંઈ નાની સૂની વાત નથી. બજારથી વસ્તુ લાવીને વાપરીને ફેંકી દીધી તો એ તો થોડી વાર માટે છે, પછી બીજી આવે, અને એટલું ક્ષણિક પણ નથી. આ તો ભવાટવીની ભે ભાંગવાની વાત છે, ભવાટવીનો ભય ભાંગવાની વાત છે. એટલે કે આ 84 લાખ યોનીમાં ફર્યા વગર સીધી ગોલોકધામની પ્રાપ્તિ છે. આ કાંઈ જેવી તેવી વાત છે? આ કોના બસની વાત છે? જે 84 લાખનો હિસાબ જે છે ને એ તો બધા જીવો માટે છે, પુષ્ટિ જીવ સિવાય. તો આ કોના દ્વારા થાય? તાદર્શી ભગવદી દ્વારા થાય. કે જે તાદર્શી ભગવદીનો સંગ થાય ને તો જ 84 લાખ યોનીમાં ભટકવાનું બંધ થાય, અટકે અને સીધી ગોલોકધામની પ્રાપ્તિ થાય. એટલે આ કાંઈ નાની સૂની વાત નથી. આ કોઈનું સામર્થ્ય નથી કે 84 લક્ષ દેવી દેવતાઓનું પણ નથી 84 લક્ષ યોનીમાંથી બચાવી શકે, એ તાદર્શી ભગવદી જ કરે છે. એટલા માટે અહીંયા આપણને પાંચાભાઈ સમજાવે છે કે આ તો ભવાટવીનો ભય ભાંગવાનો છે. ભવસાગર તરવાનું નાવ તો ભગવદીજન છે. તે સર્વ વટામણા ભાંગીને ભગવત પ્રાપ્તિ તેના સંગમાં રાખીને કરાવે છે. તાદર્શી ભગવદી ઠાકોરજીનું બીજું પ્રગટ સ્વરૂપ જ સમજવું. એટલે એ જ ઠાકોરજી છે, એમાં ઠાકોરજી બિરાજે છે, એટલે પ્રગટ સ્વરૂપ જ સમજવું. પ્રગટ સ્વરૂપ એટલે ઠાકોરજી બિરાજે, જ્યારે ભૂતલ પર બિરાજતા હતા ત્યારે પ્રગટ સ્વરૂપે બિરાજતા હતા. હવે ભૂતલ પર નથી તો કયા સ્વરૂપે બિરાજે છે? ભગવદી સ્વરૂપે બિરાજે. એટલે કે ઠાકોરજી તો છે જ, પણ તેના હૈયાના હાર્દ બધાને ન સમજાય, જાણે અજાણે દોષ ન જોવાય, અપરાધ ન પડે. એટલે કે ભગવદીને ભગવદી તરીકે જાણ્યા પછી એકવાર એમના પર ભર બેસી જાય પછી એમના દોષ ન જોવાય. છલ કપટથી છેટા રહે તો સંગ ફળે, નહીં તો બધું વૃથા થઈ જાય. ને ભગવદીમાં એક વખત દોષ જોવાઈ ગયો એટલે બધું નષ્ટ થઈ ગયું, વૃથા થઈ ગયું. જેમ નાવમાં એક છિદ્ર પડે તો નાવને ડૂબાડે, તેમ તાદર્શી ભગવદીના સ્વરૂપમાં જરા પણ દોષ દેખાય તો સંગ વૃથા થઈ જાય, એટલે કે સંગ કર્યો ન બરાબર થઈ જાય. એવો કઠણ માર્ગ તો છે, પણ તેની પરખ કરતા આવડવી જોઈએ. એટલે કે માર્ગ કઠણ છે, સરળ નથી, પણ એની પરખ કરતા આવડવી જોઈએ, નહીં તો ભૂલ્યા ભટક્યા કરે અને હાથ ન લાગે, ખોટા ખોટાઈથી જાય, તેને પાખંડી કહેવાય. કશળદાસ, હવે પરદેશની ચર્ચા આગળ કરીએ તે સાંભળો. એટલે હવે આગળ બીજો પ્રસંગ આવે છે, પણ અહીંયા આપણને ચાવી મળી ગઈ કે તાદર્શી ભગવતીના સંઘ દ્વારા આપણને આગળ પ્રાપ્તિ છે. તાદર્શી ભગવતીના વર્તમાન કેવા એ આપણે જોઈ ગયા છીએ નાની વાતમાં.
એવા વર્તમાનવાળાનું કોઈનું આચરણ હોય, અનન્યતા, અસમર્પિત વસ્તુનો ત્યાગ અને ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે જીવન જીવી રહ્યા છે એવું વર્તમાન છે, તો એ તાદર્શી ભગવદી છે એવા જાણવાને એનો સંગ કરવો. જો આના સિવાયનું આચરણ છે તો એ તાદર્શી ભગવદી નથી. આ પ્રમાણે અહીંયા આપણને આજ્ઞા આપી કે એમના દોષ ન જોવા. જે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.